દરેકને પોતાના જ્ઞાનનું અભિમાન હોય છે. અફસોસ, કોઈને પોતાના અભિમાનનું જ્ઞાન નથી હોતું. બત્રીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે છે એવી જ રીતે રહેતા શીખો. રહેવાનું બધાની સાથે, પણ દબાવવાનું કોઈનાથી નહીં. ભૂલ હોય તો સાત વાર ઝૂકવું, પરંતુ સાચા હોય તો સાત સેકન્ડ પણ ન ચૂકવું. માનો કે ના માનો સાહેબ, પણ એકવાર જે દિલથી ઉતરી જાય ને એ સામે બેઠા હોય ને તો પણ નજરમાં નથી આવતા. પોતાની જાતને સમય આપો. તમારી પહેલી જરૂરિયાત તમે ખુદ છો. કોઈ સારું કામ કરવું હોય તો લોકો પાસે સમય નથી, પણ જો સારા કામમાં અડચણ નાખવી હોય તો દિવસભરનો સમય હોય છે. બીજાની અપેક્ષાઓ છોડી દો, પછી જુઓ દુનિયાની કોઈ તાકાત તમને દુઃખી નહીં કરી શકે.